પ્રશાંત સાહેબ, PSI કોન્સ્ટેબલની ભરતીની જાહેરાત થઈ ચૂકી છે, 3 ડિસેમ્બરથી ફોર્મ ભરાવી રહ્યા છે, તો તૈયારીનું શું?
સાહેબ, આપણે PSI અને કોન્સ્ટેબલના વિદ્યાર્થીઓ જે તૈયારી કરતા હતા એના માટે ઓલરેડી એક લાઈવ બેચ આપણે મૂકી હતી અને એ લાઈવ બેચમાં જબરો પ્રતિસાદ મળ્યો છે, અભૂતપૂર્વ. અને એ બેચમાં હવે આપણે એડમિશન ફૂલ થઈ ગયા છે, એટલે આપણે નક્કી કર્યું છે કે કોન્સ્ટેબલ અને PSI માટે ફરી એક નવી લાઈવ બેચ મૂકી અને એ 8 ડિસેમ્બરથી આપણે આ બેચ ચાલુ કરવાની છે. હવે સાહેબ, આમાં મેઇન પ્રશ્ન એ છે, આરઆર નવા આવી ગયા છે તો શું કરશું હવે?
તો સાહેબ, જો નવા આરઆર આવી ચૂક્યા છે તો આપણી PSIમાં જે છે આપણે પ્રિલિમ અને મુખ્ય પરીક્ષાની તૈયારી નવા આરઆર પ્રમાણે જ કરાવીશું સર.
100% સાહેબ.
પણ સાહેબ, એક પ્રશ્ન એ પણ ઊભો થાય છે કે કોન્સ્ટેબલના નવા આરઆર આવે તો?
જો કોન્સ્ટેબલના નવા આરઆર આવશે સાહેબ, તો એમાં આપણે ખાસ નવા આરઆર મુજબ તૈયારી કરાવવાની જવાબદારી આપણી છે, બરોબર છે? તો જે વિદ્યાર્થીઓ PSI અને કોન્સ્ટેબલની ભરતીની જાહેરાત પછી તૈયારી કરવા માગે છે એવા વિદ્યાર્થીઓ માટે ખૂબ સારા સમાચાર છે. 8 ડિસેમ્બરથી નવી લાઈવ બેચ નવા આરઆર મુજબ ચાલુ થઈ ગઈ છે, જેમાં PSIમાં મુખ્ય અને પ્રિલિમ પરીક્ષા બંને આવશે. તો રાહ શેની જોવો છો વિદ્યાર્થી મિત્રો? આજે જ વેબસંકુલ લાઈવ એપ્લિકેશન ડાઉનલોડ કરો અને સાહેબ આપનું એડમિશન કન્ફર્મ કરો.
કન્ફર્મ કરાવો. અને બીજી એક ખાસ બાબત જે છે, આ બેચની ફીસ આમ તો 15,000 છે, પરંતુ હમણાં તમે જોડાઓ છો તો 5,999માં તમે જોડાઈ શકો છો.
100%.
તો વહેલા તે પહેલાના ધોરણે વેબસંકુલ લાઈવ એપ્લિકેશન ડાઉનલોડ કરો અને પોતાનું એડમિશન કન્ફર્મ કરો.
અને હજુ કોઈ ક્વેરી તમને દેખાતી હોય તો નીચે નંબર આપેલા છે, એમાં ફોન કરી અને માહિતી મેળવી શકો છો.